ઘરમાં કાચબો રાખવો શુભ છે કે અશુભ? ધાર્મિક માન્યતાઓ અનુસાર કાચબો વિષ્ણુજીનું જ સ્વરૂપ છે. કુર્મ અવતારમાં ભગવાન વિષ્ણુએ ક્ષીરસાગરમાં સમુદ્ર મંથનના સમયે મંદરાચલ પર્વતને પોતાના કવચ પર સંભાળ્યો હતો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કાચબો રાખવો ખૂબ જ શુભ ગણાય છે. કહેવાય છે કે જ્યાં કાચબાનો વાસ હોય છે ત્યાં લક્ષ્મીજીનું આગમન થાય છે. ફેંગશુઈ અનુસાર કાચબો રાખવો શુભ ગણાય છે. તેનાથી ઘર અને ઓફિસમાં સકારાત્મક ઉર્જા આવે છે. કાચબાથી ચોક્કસ ધનલાભ થાય છે, પરંતુ જો તેને યોગ્ય દિશામાં રાખવામાં ન આવે તો તેના અશુભ પરિણામો પણ આવી શકે છે. ઘરમાં ક્રિસ્ટલનો કાચબો રાખવાથી ધન સંબંધિત મુશ્કેલીઓ પણ દૂર થાય છે અને પરિવારના સભ્યોનું આયુષ્ય વધે છે. ઘરના મુખ્ય દ્વાર પર પશ્ચિમ દિશામાં કાચબો રાખવાથી સુરક્ષા પણ મળે છે.